પૂર્વ કચ્છ પોલીસે અ, સ્કૂટી ઉપર પગ ઉપર પગ ચડાવી અને હાથમાં બંદૂક જેવી વસ્તુ હાથમાં રાખીને રીલ બનાવતા ત્રણ લુખા તત્વોને પકડી પાડી બરાબર પાઠ ભણાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. સોશિયલ મીડિયામાં હાથમાં બંદૂક લઈને સીન સપાટા કરતા અને રીલ્સ બનાવતા લુખ્ખા તત્વો સામે પૂર્વ કચ્છ પોલીસે કડક કાર્યવાહી કરી હતી. પૂર્વ કચ્છ પોલીસે સીન સપાટા કરતા અને સોશિયલ મીડિયામાં રીલ બનાવતા લુખ્ખા તત્વોને સબક શીખવાડ્યો હતો. હાથમાં બંદૂક લઈને એક પગ ઉપર પગ ચડાવી ચાલુ સ્કૂટીમાં રીલ બનાવતો લવર મુછિયા તત્વોને પકડી પાડી કાયદાનું ભાન કર્યું હતું. પૂર્વ કચ્છ પોલીસે ત્રણ લુખ્ખા તત્વોને ઝડપી અને કાયદાનું ભાન કરાવતા તેમને પગ નીચેથી ધરતી સરકી ગઈ હતી અને પોલીસે કાયદાનું બરાબર આ ત્રણ લવર મુછિયાઓને ભાન કરાવ્યું હતું.
Few moments later.
Ilyas Ibrahim Mathura કિલ્લામાં રહું છું. એક વર્ષ પહેલાં મેં વીડિયો બનાવ્યો હતો સ્ટેન્ડ કરતા સાઈન બાઈક ઉપર. આવી ભૂલ બીજી વાર નહીં થાય.
A few moments later.
મારું નામ ગોસ્વામી મોહિતગીરી ભાવેશગીરી છે. હું અંજાર ચિત્રકૂટમાં રહું છું. આજથી બે વર્ષ પહેલાં મેં એક્ટિવા સ્કૂટર ઉપર અ, એક રીલ બનાવેલી હતી, જેમાં રિવોલ્વર હાથમાં દેખાય એવી રીતના બનાવેલી હતી, જે હકીકતમાં રિવોલ્વર નથી, એક લાઇટર છે, જે મેં એ વધારે લાઇક્સ મેળવવા માટે રીલ મૂકેલી હતી. આજ પછી એવી ભૂલ નહીં થાય એવું માનું છું.